હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, શુભ સવાર, રામ રામ, સીતારામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. મિત્રો, આપણે પહોંચી ગયા છે આજે આપણા ગામડે અને માંડલ પહોંચી ગયા છે. આજે આપણે બોર્ડે નથી અમારા ઉતર્યા અને આજે માંડલ ઉતર્યા છે. આજે માંડલથી આપણે વીડિયો સ્ટાર્ટિંગ કર્યો છે. પહેલાં તો આપણે જય ગોપાલ હોટલમાંથી પહેલાં ચા પી લઈએ, મસ્ત સારી ગરમા ગરમ ટેસ્ટફુલ. હાલો પછી મળીએ. અને આ છે જય ગોપાલ હોટલ, સરસ મજાની એવી માંડલ ત્રણ રસ્તા પર આવેલી છે. અને અત્યારે અમે બે ત્રણ જણા સિવાય બીજા કોઈ ગ્રાહક જ નથી. મસ્ત સારી એવી ચા બની રહી છે અને ચા વા પીને પછી નીકળીએ આપણે. રિક્ષાવાળા કાકા આવી જાય પછી જાય ઘરે. આવી ગયા જો, એકસો વીસ વર્ષ જીવવાના છે. અમારા કાકા પણ આવી ગયા, બચું છે. હા, હવે સામે અમારા બચું આવી ગયા છે તેડવા હાટુ, અમને લેવા માટે આવી ગયા છે. ચા બની જાય, ચા પીને પછી હાલો આપણે નીકળીએ અમે ઘરામાં. જબરજસ્ત વિરમગામ બાજુ તો બહુ વરસાદ પડે છે અને આજે ગાડી પણ ધીમે ધીમે હાલી આવી, કારણ કે વરસાદ એટલો બધો ને એટલે ગાડી ધીમે ચાલવી પડે. હાલો પછી મળીએ આપણે. અને જો અમારે કમાજી લઈને આવી ગયા છે પાપડી. જો પાપડીને ચા ચા પીવાની છે ને મચાલી આવો જઈને આવી ગઈ છે ગરમા ગરમ ચા અને પાપડી, અને ભાઈ પણ આવી ગઈ છે ચા. ચાલો આપણે ચા પાણી કરી લઈએ અને મળીએ પછી. હાલો કંઈ આવો દેખાઈ રહ્યો છે અમને. વરસાદ કમ્પ્લીટ પડીને જોઈ લો, વરસાદના કારણે ખેતરમાં દેખાય થઈ ગયા છે આપણા ગામની આજુબાજુના ખેતર. અને આ આટલી બધીમાં આપણે આખા ગામની સફર જ કરવાની છે. તીર્થ ગામમાં તો શું હોય, આપણે એમને સફર કરવાની. સવાર સવારમાં એકદમ જોરદાર વરસાદ અને એકદમ સરસ મજાની ખેતરમાં.
આવી ગયો છે મોર, ટવકાર ટવકાર લે તો મારું ગામ. તો ફાઇનલી આપણે આપણી વાડી અને આપણા ઘરે આવી ગયા છે. અને આજે મેં પહેલી વાર જોયું આપણી તલાવમાં ફૂલ એકદમ પાણી ભરી ગયું છે. મસ્ત સારું એવું વરસાદ બે દિવસમાં જબરજસ્ત પડ્યો, જબરજસ્ત મસ્ત પાણી ભરી ગયું છે. આખું તલાવ આખી જોઈ રહ્યા છે, બધી તલાવમાં પાણી ભરી ગયું છે. અને અત્યારે જ આપણે પહોંચ્યા ઘરે, થેલો મૂકી થેલો મૂકીને તો હાલો હવે વાડીમાં આંટો મારી લે. તો પહોંચી ગયા છે આપણે આપણા ગામડે. આપણે ત્યાં એક મોર બેઠો છે સામે, જબરદસ્ત મસ્ત બેઠો છે મોર. અને આપણે તિરંગો હજી કોઈ ઉતાર્યો નહીં, આજે આને તિરંગો ઉતારી દે. પંદર દિવસ આઠ દસ દિવસ થઈ ગયા એટલે તિરંગો આપણે આજે ઉતારી લઈએ. હાલો તમને બતાવ કેવું બધું મોસમ છે, બધું પાણી કેવું ભરી ગયું છે, જબરજસ્ત મસ્ત રીતે પાણી ભરી ગયું. ઘણા સમય પછી આપણે તલાવ અને આપણી નાની તલાવ આવી રીતે ભરી ગઈ છે. ત્યાં પેલા મોર કેટલો મસ્ત બેઠો છે, જબરજસ્ત મસ્ત મોર બોલ્યો બેઠો છે. જો વાતાવરણ તમને દેખાડું, આ રીતનું આપણે બધું વાતાવરણ. હજી વાદળછાયા છે જ અને પાણી પણ સારું ભરી ગયેલું છે. આપણા ઘરના સામે પણ એટલું પાણી ભરી ગયું. પહેલી વાર આપણા ઘરની સામે આવી રીતનું. ગઈ ફેરના વિડીયોમાં તમે જોયું હશે કે નાના નાના અંદર જીતેલાના ફૂલ હતા, એ બધા ડૂબી ગયા, મોટા હોય એ રહી ગયા છે.
અને નાના તો ફૂલ બધા ડૂબાઈ ગયા છે. અને આ પાણી પણ સારું એવું ભરી ગયું છે ઘરની સામે અમારા, નતર કોઈ દિવસ અહીંયા પાણી નહોતું આવતું. અહીંયા ઘણા બધા બકરા બાંધતા હતા, તો આપણે એમાં પાણી ભરી ગયું બધું. જબરજસ્ત મસ્ત વરસાદ પડી ગયો છે. અને આજે હમણાં જોઈએ થોડી વાર પછી કશે રસ્તો સારો હોય તો આપણે જઈએ ખેતર સામું. રસ્તો સારો હોય તો ખેતર જાશું રહ્યા. હાલો મળીએ તમે. આ તો જો પાણી રાત જબરજસ્ત મસ્ત ભરી ગયું છે, લાગે કેવું મસ્ત તલાવ એકદમ પાણી ભરી ગયું એટલે શું દેખાડો. હા ને, મસ્ત રીતે એવું પાણી ભરી ગયું છલો છલ. આપણું તલાવ મસ્ત એવું ભરીને એકદમ છલો છલ થઈ ગયું છે. આપણે ફેર ઓલા મશીન રહ્યું ને અહીંયા વીડિયો બનાવે તો અહીંયા પાણી ભરી ગયું અત્યારે હારામાં હારું. આખું તલાવ એકદમ મસ્ત રીતે પાણીથી ભરી ગયું છલો છલ. વરસાદ એવો હારામાં હારો પડ્યો. અને આપણે આપણે અહીંયા ઊભા શાંતિથી. વરસાદ એવો પડી ગયો જબરજસ્ત, આખી તલાવ ભરી ગઈ એકદમ છલો છલ એકદમ રેડી થઈ ગઈ છે. અને મોસમ પણ થોડોક સાફ છે, થોડોક વાદળછાયો છે, એવું બધું છે. આ રીતનું છે. જો આપણે તલાવ ચેટલી મસ્ત ભરી ગઈ, ભરાય એટલે કેવું દેખાય પાણીથી, કેવો સીન આવી રહેશે જો મસ્ત હારો. જ્યાં જો આખા ગુજરાતમાં આ રીતનું વરસાદ પાણી થઈ જાય છે. જો મોર બોલે મજા આવે. આપણે હતું લાઇટનું કામ, લાઇટનું કામ કરાવી નાખ્યું. અમારા મુન્નાભાઈને જવાનું હું મેળે તો જઈ રહ્યા છે માંડલ હવે નવા કપડાં લેવા. અને જો અમને રોકી નાખ્યો આવડો મોટો ટોર જબરજસ્ત નસો આવી ગઈ, ટોરાએ રોકી નાખ્યા. હાલે ભાઈ હાલ જલ્દી કાંઈ કા જઈને માંડલ જઈને મળીએ. પછી આપણે એમણે ખેતર જવાનું તો થોડી લેટ રાખી હોય, કારણ કે પેલા ભાઈને કામ છે એના મેળે જવાનું અને મારું કામ કર્યું એટલે હવે મારે એનું કામ તો કરવું જ પડે. એટલે હારે હારે એને જવું નથી લે બકરી મારતા નહીં. હા હાલવાઈ રહ્યા છે મુન્નાભાઈ ગાડી. હાલો મળીએ આગળ પછી. અમારે જઈ રહ્યો છે બે ગામ.
આ છે આપણે માંડલનું બસ સ્ટેશન. માંડલના બસ સ્ટેશનમાં જબરજસ્ત એવો વરસાદ પડી ગયો છે ને ભરાઈ ગયું છે. જો અમારા માંડલનું આ બસ સ્ટેશન બધું પાણી પાણી ભર્યું. અત્યારે બસો પણ આજ હાલ બે ચાર દિવસથી બંધ છે, ભરી ગયું છે માંડલના બસ સ્ટેશનમાં. આપણે ભત્રીજાના કપડા બદલાવેલા, કપડા બદલી રિટર્ન આવી ગયા છે. પણ વરસાદ આવે એવો માહોલ થઈ રહ્યો છે બરોબર. વરસાદ આવે કેવો માહોલ જામી ગયો ને એકદમ વરસાદનો. ફોનના રાજા એટલે બાઈક આપણા પાછળ શાંતિથી બેઠા છે. આપણે આજે એકલા એકલા જઈ રહ્યા છે ખેતર. ખેતરે આપણા અહીંયા આપણા ગામડે આવીએ એટલે ખેતર તો જવું જ પડે. એટલે ખેતર મારા પપ્પાને ધીરુભાઈ એકદમ ખાય ખા પહેલાં જતા રહ્યા. મારે થોડુંક લાઇટનું કામ હતું અને એક દોસ્તારને બોલાવીને લાઇટ આપણે ચાલુ કરાવી નાખી. અને લાઇટ ચાલુ કરીને ફરી હવે જઈ રહ્યા છે ખેતર. તો એક છે આ કે આપણે કીચડ ચોટતો નહીં, થોડીક માટી ચોટે, બાકી કમ્પ્લીટ, બાકી કીચડ ના ચોટે. અને વરસાદ કેવો પડે એટલા માટે આપણે ખેતર સ્પેશિયલ જવાનું છે. અને હું આવું આપણી ગામમાં એટલે ખેતરમાં તો પહેલું જ જવાનું, કારણ કે મારી રોજી રોટી છે બાપ. એટલે રોજી રોટી આપણે જોવા જોવા જાવી જ પડે. હાલો ફટાફટ જઈએ ખેતર એકદમ ખાય ખાય. આપણે દર વખતે મારા ઘણા બધા ભત્રીજા હોય ને બધા હોય એટલે આપણે જો આ નકરા કંકોડાના વેલા એ બધું જોતા જોતા જતા હતા. આજે એકલા એકલા જઈ રહ્યા છે, કંઈ વાંધો નહીં, થોડું કીચડ પડશે પણ આપણે તો હાલી જવાનું છે. કંઈ નહીં, આપણે શું કામ હે બીજું અત્યારે, બસ હાલીએ જવું. રખડ જો આ રીતના કીચડમાં હાલીને હાલીને જવાનું છે. મસ્ત રીતે કીચડમાં હાલીને હાલીને જતું રહેવાનું ઘણી વાર. આપણું કામ જ આ છે એટલે વળી કીચડ શું આપણા નડે, ખેતીવાડીના કીચડ નહીં, ગારો નહીં, એટલે નહીં કંઈ ના નડે, હાલી જવાનું હોય ખાય કા. પાછળ ઘણા બધા ગાડીઓ લઈને આવે. આપણે તો ગાડી હતી પણ સાઈડમાં મૂકી દીધી, નથી લેવી ગાડી અત્યારે. હાલો મળીએ પછી આગળ ખેતરે જઈને. જો આ રીતે આપણું પાણી છે અને આ બધી ગાવલડી છે. બસ ચારવા હાલી હવે ફટાફટ, જે મળે તે ચરી રહી છે અને હાલી રહી છે આપણી ગાવલડીઓ. અને આગળ ઘણું બધું પાણી આવે છે તો પણ આપણે પાણીનો સામનો કરીને જવાનું પડે. એ તો આપણા ખેતરે જવાનું છે, એમાં હું તકલીફ કંઈ નહીં. જો આગળ ટ્રેક્ટર જઈ રહ્યા છે, ભાઈ કીધું મને કે હાલો ટ્રેક્ટર પર બેસી જાઓ. ના ભાઈ, હું તો હાલીને જ આવું, ભલે થોડુંક પાણીમાં હાલવું પડે, મજા આવે. અને પાણીમાં હાલીને જ જાશું રે, મજા આવશે રે. હાલો મળીએ આગળ.
બે દિવસના વરસાદ પછી આપણે મસ્ત સારું આપણા રસ્તામાં હાલવાનું હતું ને ત્યાં પાણી ભરી ગયું છે અને મસ્ત રીતે પાણીમાં જો છબછબિયા મારતા મારતા હાલી રહ્યા છે, જઈ રહ્યા છે આપણા ખેતરે. મજા આવે ખેતરે જવાની. આ રીતે પાણીમાં હાલવાનું આજ પહેલી વાર મળ્યું, નહીં તો આ બધો કોરો જ રસ્તો હોય. આપણા તો મસ્ત સારું પાણી મળ્યું એટલે સારું કહેવાય, ભગવાનની શુકર કહેવાય આપણને આટલું બધું પાણી મળ્યું. હાલતા હાલતા જાય, કંઈ ખાડા એવા લાગશે નહીં, કંઈ તકલીફ નથી. અને જો જઈ રહ્યા છે પાણીમાં. જો અમારા ગુવાડ મિત્રો જો આટલા પાણીમાં મસ્ત સારું કામ કરી રહ્યા છે અને એમને ગાયો સાળવાનું હોય એટલે રોજ જવું પડે વાડીમાં અને ખે જંગલમાં, મતલબ સીમમાં જવું પડે. અમારે જો ગોવાળ બે આવી રહ્યા છે મસ્ત હારા તૈયાર થઈને એકદમ હો, એટલે એમને ગાયો હોય એટલે એમને લઈને આવવું પડે. એટલે જો આ પાણી હોય કે વરસાદ હોય પણ ગાવલડીને ચારવી પડે એટલે એમને આવવું જ પડે. કંઈ પાણી વાણી જોવાનું ના હોય, આવવું પડે આવા પાણીમાં. જો મસ્ત રીતે આવી રહ્યા છે અમારા બંને ગવાળ. જો અમારા નિકુલભાઈ ને કલ્પેશભાઈ બંને જણા એ ગાવલડી માવડીની ચડ ચરાવતા ચરાવતા આવી રહ્યા છે. મજા આવે ને, મજા આવે ગાય ચરવાની. એટલે એ તો લોચા કર્યા કહેવાય. હા, જો આ બે ભાઈ અમારે મસ્ત રીતે ગાવલડી ચારવા આવ્યા છે અને આપણો ધન છે એટલે આવવું જ પડે, ક્યાં જાય બેને ભાઈ. હા, મસ્ત રીતે જાઓ, બધા હારે હારે જાય છે. આપણે ખેતર જોવા જાય અને અમારા ભાઈ બને ભલે અમારે અમારા ખેતર વાળા અને અમારે ગામ વાળા એટલે ભાઈઓ બધા મસ્ત રીતે સારી રીતે આપણને ઓળખે છે અને અમે બધા હાલે હારે જઈ રહ્યા છે. હાલો આપણે જઈએ. જો અમારા માજી પણ જો પાણીમાં ડૂબકા લેતા લેતા હાલ્યા આવે. હા હા હા, જો અમારા માજી બધા હાલી રહ્યા છે પાણીમાં. પાણી છે આ વળી વરસાદ પડે ત્યારે તો આપણે સુખી ને ખેડૂત, એટલે તો વળી વરસાદમાં હાલવું પડે. મસ્ત રીતનું કઈ વધારે એવું પાણી તો નથી, હાલે થોડું થોડું હાલે જાય. હાલો પાણીમાં આપણે જવાનું છે પણ કંઈ જ તકલીફ નથી, લગી રહે એટલું બધું ઊંડું પાણી નથી અને શાંતિથી હાલી રહ્યા છે. અને મસ્ત રીતે આપણા ખેતરે જવાનું ભૂલવાનું નહીં કે આ પાણી હોય, તાપ હોય, ટાઢ હોય, તડકો હોય, આપણા ખેતરે જવાનું. આ બાકી આ રીતે આ મસ્ત રીતે પાણી ભર્યું છે અને આમાં આપણે હાલી આવું પાણીમાં જવાનું છે, કારણ કે થોડી વાર આગળ પછી આપણે એક નેર હશે. એલા તમે વિડીયો ભાઈ મારા જોયેલો જ છે. બસ એ નેરે નેરે આપણે આપણા ખેતરે પહોંચી જવું. બસ સામે જ છે નેર, નથી કંઈ દૂર, હાલ્યા જશું એવું તો કશું નહીં. અને ખાલી હા આપણે ચપ્પલ તો કમ્પ્લીટ પહેરે એટલે વાંધો નહીં, કાંટા તો નહીં લાગે, પાણી ચોખ્ખું છે એટલે હાલે જવાનું. હાલો હાલતા રહીએ, મજા આવશે રીલા. હા રે જો પાણી કેવું ભર્યું છે, છે ત્યાં સુધી નાલી જવાનું. બસ આ રીતના આવી નેરે નેરે મજા આવશે રી. હાલો સોરી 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 મિત્રો, જો મળી ગયો છે આપણા અહીંયાથી રસ્તો નેર પર ચડવાનો. આમ ખોટું જો આ પાણીમાં જવાની જરૂર નથી, આ પાણીમાં જવાની જરૂર નથી ને આપણે મસ્ત આપણે અહીંયાથી રસ્તો મળી ગયો છે. આર્યો અહીંથી ઊભી ન્યારે ચડશું એટલે સીધા આપણે વાડીએ પહોંચશું આપણા ખેતરે. હાલો આપણે જો મસ્ત હારો કોરો રસ્તો મળી ગયો છે તો હું કેમ ભૂલવાનું. હા મારા ભાઈ હાલતા જઈએ. હાલો મળીએ પછી આગળ વિડીયો બન્યા રહેજો, તમને ખૂબ જ મજા આવશે. આજ બધાને મજા જ કરાવવાની. ભલે હું પાણીમાં ચાલુ પડે મારે અને ડૂબું નહીં, ડૂબાઈશ તો નહીં યાર, થોડું થોડું તરતા તો આવડે એટલે વાંધો નહીં. આજે અભી યારે સડી જાય કંકોડા તો શાયદ આજે મળી જાય ખાવા.
મમ્મીએ બનાવી નાખે, મારી માયા અહીંયા કંકોડા બનાવી નાખ્યા છે. એટલે હાલો ઊભા ન્યારે ચડી જાય ફટાફટ. હા, ન્યાર પર તો કાંટા લાગે દિયોરના. આખી ન્યાર બોલ ખાલી પડી, અમારે ન્યા ન્યાર ખાલી પડી. વરસાદનો બરોબર પડ્યો હે અને ન્યાર ખાલી પડી. જો આ સાઈડ આખો ખેતર લીલું સમજો લાગે, પણ કશું વાંધો નહીં. આપણે તો ન્યારમાં ક્યાં હાલવું મારા ભાઈ, રોડ પર હાલવાનું, રસ્તા પર હાલ્યા જશે તો એમાં શું ટેન્શન હે. હાલો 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 હાલો, મજા આવશે રી. આજના વિડીયોમાં તો તમને બધાને મજા કરાવી નાખું, કારણ કે આપણે મસ્ત રીતે આપણે વાડીએ જવાનું હોય, બીજે કશે જવાનું નહીં. હાલે એ કાંટા, એ મારા ભાઈ કાંટા હટારા બાબરીના કાંટા હે, વાગતા હે ને તો લોહી કાઢ નાખતા હે, એવા કાંટા હે. હાલો મળીએ, હાલો. એ ચોખ્ખો રસ્તો હે, કંઈ ટેન્શન નહીં, મસ્ત રીતે હાલીએ રહીએ, શાંતિથી હાલીએ, રમવાની આગળ. બસ જ્યાં જોયા તા બસ આ પાણી જ પાણી, નકરું આ પાણી જ ભર્યું છે. જ્યાં જોયા તા બસ મસ્ત પાણી જ ભર્યું છે. હવે આપણા ખેતરમાં જાય, આપણા ખેતરમાં જાય કેવું પાણી ભર્યું છે, ચમનું હે. આ બાકી મોસમ તો આજ મસ્ત એક નંબર મોસમ હે. એટલે આપણે મસ્ત આજે એકલા એકલા જઈ રહ્યા છે. મારે જાણે હું વિડીયો બનાવું કોઈ મારા ભત્રીજા હોય યાર, અને આજે આપણે ભાઈડો એકલો જ જવાનો છે, એકલો જ આજે વિડીયો બનાવવાનો છે, એકલા જ જવાનો. મારા પપ્પા અને ધીરુભાઈ ગયા છે, હવે જો મળે તો ઠીક છે ને, એમને કહી દીધું કે તમે ઘરે નીકળી જાજો, હું આવું છું. ઓહ એ આ તલાવ તો જો, આ હે એટલે રૂકો રૂકો રૂકો, હે તલાવ તો જો, હા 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 હા, આ તળાવ હતું ભાઈ, ક્યાં ખેતર હતું મેન છે ત્યાં તળાવ છે, અને આ બધું ભરી ગયું છે ભાઈ. ભાઈ આ તારું નુકસાન જ કહેવાય. કઈ નહીં, હવે શું કરશું, નુકસાન કે જે કે તે આ બધું જ પાણી. આવો ત્યાં તો દરિયા જેવું દેખાય ભાઈ. ભાઈ આખા ખેતર જ્યાં જોતા બસ પાણી જ પાણી હે. સારો એવો વરસાદ પડી ગયો હાથમ આઠમ મારો વાલો બરાબરની કરીને ગયો ભાઈ. મારા વાલાએ તો આલ્ફેરની હાથમ એટલે એક ગજબની કરી નાખી છે. હાથમ આઠમ મોજ કરાવીને જતા રહે બધાને. ખેડૂત ભાઈઓને બહુ જ તકલીફ થશે, કારણ કે માલ બધો ખરાબ થઈ જાય એટલે તો તકલીફ તો થાય. હવે મારા ખેતર જોઈએ આપણે કેવું માલ છે, કેવું છે જોઈએ. હાલે લે, આ તો જો પાણી ભર્યું ભાઈ. ભાઈ જો જ્યાં જો તો બસ પાણી જ પાણી તમને જોવા મળે હે ને, પાણી જ પાણી. હાલો હજી આજે આપણે વાડી આખી ફરવાની જ છે, મસ્ત મજા જ કરવાની છે. આ પાણી પાણી ભાઈ ભાઈ શું પાણી છે. વાલો આ વર્ષે બરોબરનો વરસાવેલો છે, બરોબરનો હશે જેવું મારા ભગવાનની ઈચ્છા, વરસી લે વાલા. આ વિડીયો છે મિત્રો ખતરો, કારણ કે મેન પાણી તો હવે આવે છે. મારા પપ્પા અને ધીરુભાઈ બંને જણા જતા રહ્યા. મને કે તું જઈને આંટો મારી આવ. મને કે પાછો વળી જા. ના ભાઈ, હું તો મારું ખેતર જોઈને પાછો આવીશ. એટલે આપણે જો મસ્ત પાણી હાલ્યા જશું ધીમે ધીમે, અને આપણે ખેતર તો જવું જ પડે એટલે જઈએ ખેતર જોઈને આવીએ, મળીએ પછી આગળ. ઓલા કોઈ ભાઈ આવી રહ્યા છે લાગે પાણીમાં.
આવા પાણીમાં હાલીને જવું પડે કારણ કે વરસાદ સારો પડી ગયો છે. હા હા, મારા મિત્ર આવી ગયા છે. કે ભાઈ મજા આવું જ પાણી બધે? હા લે, મજા કરો તારે, આવા જ પાણીમાં આપણે હાલ્યા જાય. દર વખતે આપણે જ્યાં જાય ને ત્યાં બધી કોરી હોય એટલે આજ થોડુંક પાણી પલળવું પડે, એમને એમ થોડું ચાલે. પાણી પલળતા પલળતા જવાનું. હા, આજ તો કંકોડા ખાવા મળશે રે આપણને. કંકોડા થઈ ગયા ને બા મારા મારા પપ્પા અને ભાઈ લઈને જઈ રહ્યા છે કંકોડા. આજ કંકોડાનું શાક ફરી ખાવા મળશે કારણ કે આપણે દેશી કંકોડા એટલે મજા આવશે નહીં. હાલો જાય. હે ગાયો આવી ગઈ આપણી, ગાયો ગાયો. नदी में मैं आ गया हूँ, यहाँ जबरदस्त એવા પાણી હે, મેરા ઘોંટણા ડૂબી જા રહા હે. કઈ જઈ રહ્યા છે આપણે પાણીમાં, પણ નથી લા કોઈ જોશે કે સામે તો કોરું દેખાય છે, ક્યાંથી પાણી ભરી ગયું એટલું બધું? હા હા, આ રીતના આપણે વાડીમાં ફરી રહ્યા છે. વાડીમાં નહીં, હજી રસ્તામાં હે, વાડીમાં જાય પછી બનાવે. આગળ બન્યા રહ્યા વિડીયો, તમને મજા આવી જશે. આજ મજા જ લાવવાની છે. આપણે આપણા ખેતરમાં મસ્ત રીતે શાંતિથી બેઠા છે. પાણી ભરી ગયું હતું સારામાં સારું. એ શાંતિ જો આ ખેતરમાં જ્યાં જોઈએ તો બસ પાણી પાણી દેખાઈ રહ્યું છે. પાણી આપણું ખેતરનું પાણી પીધું, મજા આવી ગઈ મને પાણી પીવાની. આ એક અમારા અહીં કુંડી છે, કુંડી બેઠા બેઠા પાણી પીધું. તો આપણે આખી વાડી મસ્ત એવી ફરી રહ્યા છે અને ઠેઠ છેક ઉપર આવી ગયા છે આપણે. આમ જો આખી વાડી એ ત્યાં આગળ ઝાડું દેખાય ત્યાં ત્યાં આપણે આખી ખેતર ફરી રહ્યા. આખા ખેતરમાં મતલબ આ થોડું આ બાજુનું આજુ રહ્યું, બાકી બાકી બધું જ પાણી ભરી ગયું છે. ભગવાન ભરોસે. હવે આજનો વિડીયો આપણે જો હજી હજી બને તો બનાવે, ના અહીંયા એને સમાપ્ત પૂરું. આ પેલું પેલું માટી ભરી લે, ખાડા જેવું લાગે એટલે ગારા જેવું લાગે એમ. આપણા વિડીયોમાં બધા આપણી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને like comment share subscribe all total બધું કરી નાખજો. એટલે આટલા બધા ઈટું ચાહી નાખી. આ માલ રહ્યો ને અરે તલાઈમાં ભર્યો હોય છે, ખાડા ખબૂચી હોય, વાવ બાવ હોય, એનું આવી ગયું એ માટે. ખેતર હતું મસ્ત સારું, મસ્ત મજા આવી ગઈ. આપણે વાડી આવે એટલે ખેતર ફરવું પડે, ફરવું પડે, ફરવું પડે. આપણે આના વગર આધાર નહીં. ઓય ગારો બહુ હે. હજી આપણે આ તલાવ રહી, આ તલાવ આખી કાપીને છેક ઓહ એ ભાઈ અહીંયા નથી જાય એવું, થોડાક આગળ હાલીએ કારણ કે ગારો થોડોક વધારે દેખાય એવું. હા તમને દેખાય છે બધે. આ રીતની ખેતી આપણી વાડી. અને આજનો વિડીયો આપણે મારા ખેતર, હું જ્યાં આવું એટલે આપણે ખેતરનો વિડીયો બનાવવો જોઈએ. આમ જો ગારો થયો પગ ખૂચી જાય, લીલું હોય એટલે ખૂચાય. આવા ઈટાળા પડ્યા. આ શું આવો મોટો ઈટાળો?
જૂનવાણી ઈટ છે, મને ખબર કેટલા વર્ષ પૂરી પુરાની હશે આવડી મોટી ઈટ. અને આપણે આ તલાય હજી આખું અમારી બાજુ ખેતર છે. આપણે આ થોડો સમજી લો કે દોઢથી બે વીઘા જેટલું ઊંચાળું વધારે છે, એટલે આમાં પાણી નથી પડે, બાકી આખા ખેતરમાં પાણી પડે. બહુ સારો વરસાદ પડ્યો, ભગવાનની ઘણી એવી મેર થઈ, સારું કહેવાય જે કરી એ બરોબર છે. અને જો હજી આપણે આ ખેતર આખું પાર કરીને છે, ત્યાં થાંભલો દેખાય ત્યાં જવાનું હે. આ રીતનો આપણો કપાસ હતો, આ રીતની અમારી વાડી હતી. આજના વિડીયો તમને આ બધું દેખાડ્યું, મજા આવી ગઈ. હું ખેતર આવું છું કાયમ. એ કપાસ કેવું છે દોસ્ત, મજામાં? I hope કે તમે મજામાં હશો, મજામાં રહેજો. કેવું દેખાડ્યું આપણું ખેતરની? હાલો આ તમને આખું મસ્ત ફરીને આખું લોકેશન બતાવું. આ રીતનું આપણી સીમ છે, બે ઘડી આનંદ આવી જાય એવી આપણી સીમ ગામડાની. મોસમ પણ સારો એવો થઈ રહ્યો છે. આ રીતનું આપણો ત્યાં મોસમ. અહીં એક ખીજડો અમારે ત્યાં છે, આ બીજો ખીજડો અહીંયા છે. એમ કરીને આપણા ખેતરમાં કુલ બે ખીજડા છે. આ રીતની આપણી વાડી દેખી ગયું, રાઉન્ડ ફિગર થઈ ગયું. તો હાલો હવે મળીએ આગળ. ઓય નહીં જા ભાઈ, પાણી બહુ વધારે, ગારો બહુ છે. હાલો ધીમે ધીમે, એકલા એકલા રાજા મોજ કરે. ચાર્જર ગજબામ કાઢી નખાડો થયું, ચાર્જિંગ મારા ઘરે નહોતું એટલે લાઇટ કરાવી નાખી, વાંધો નહીં. હવે ચાર્જિંગ અમુક વાર ચાર્જિંગ જાય આપણા ચંપલ ઠીક છેવાડે નાખી દીધા. હાલો મળીએ પછી. હાલો પાણી ઘણું બધું ઊંડું છે અને આપણે હવે હવે આમાંથી જવું પડે. બાકી પાણીનો તો ડર નથી આપણાને, કારણ કે વધારે કાંટાનો ડર હોય છે. જો કેવું તલાવ મસ્ત ભર્યું છે અને આપણે આ પાણીમાંથી સાફ થવાનું મેન જે છે તે આપણને કાંટાની તકલીફ છે. અને મોસમ પણ એવું બની રહ્યું છે કે ફરી એકવાર વરસાદ આવવાની સંકેતા છે અને તૈયારી છે. તો આપણે કાંઈક આપણે ઘરે પહોંચી જાય, એનો મજા નહીં આવે. અને અમારો વીડિયો પલટા ઓ ઓ ઓ मैं पूरा घूम गया पर मेरा फोन नहीं घुमा।
આપણે મોટા હાથને વીડિયો બનાવી રહ્યા, કારણ કે એક હાથમાં આપણે ચંપલ હાથમાં એ ભાઈ થઈ જતા રહે તો કઈ કામમાં નહીં આવે, કારણ કે આપણો ફોન એ સંભાળવાનો છે અને વીડિયો પણ બનાવવાનો છે. હાલો હવે પાર થઈ ગયા છે આપણે સામે ને પહોંચી જાય ઘરે ફટાફટ. બહુ બધા પાણીમાં રખડ્યા, ઘણું બધું ખેતર ફર્યા. આપણી ચેનલમાં નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલશો નહીં બિલકુલ, કારણ કે કાંટામાં અને પાણીમાં તમારા હાથે વીડિયો બનાવી રહ્યો છે. એન્જોય કરો, મજા કરો, એ રોજ કરો. જય માતાજી.